નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. વલભીપુર નગરપાલિકામાં સફાઈ કામગીરી કરતા દસ જેટલા રોજમદારોને એજન્સી દ્વારા છૂટા કરવામાં આવ્યા બાદ ફરી કામે રાખવામાં ન આવતા રોજમદાર સફાઈ કામદારો દ્વારા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મહિલા સહિતના રોજમદાર સફાઈ કામદારો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. નગરપાલિકા દ્વારા એક માસ પહેલા કામે રાખવાની ખાતરી આપવામાં આવી હોવા છતાં ફરી કામે રાખવામાં ન આવતા સફાઈ કામદારો દ્વારા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે.